छोटू भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। छोटू भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। छोटू भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
ચૂંટણી છે એમાં પ્રચાર અર્થે હું નીકળ્યો છું અને મને વિશ્વાસ છે કે આ વિસ્તારના લોકો પણ મારી સાથે રહેશે અને મારી જીત નિશ્ચિત છે.
છોટુભાઈ છોટુભાઈ
અચ્છા, ભરૂચ જિલ્લામાં જે ત્રિપાંખીયો જંગ થઈ રહ્યો છે, તો તમને લાગે છે એવું કે ભાઈ તમે ઉમેદવારી નોંધાવીને ભાજપને સીધો ફાયદો કર્યો હોય કેમ, એવું કંઈ તમને લાગે છે?
અને
આપના હા, આપની ઉમેદવારી.
મારી ઉમેદવારીથી? અરે, ભાજપને હરાવી શકું એક હું ઉમેદવાર છું. કોંગ્રેસથી કંઈ બનવાનું નથી. 40 વર્ષથી કોંગ્રેસ હારે છે.
સાહેબ, મારો એક સવાલ છે તમને કે 2019ની જે કોંગ્રેસ, ભાજપ અને જે તમારો ત્રિપાંખીયો જંગ છે, એમાં અંતિમ દિવસો સુધી તમારું કોંગ્રેસની હાથે સમર્થનની ચર્ચાનો વિષય હતો અને અંતે પછી કોંગ્રેસે તેમનો એક એમની પાર્ટી તરફથી એક યુવા કાર્યકરને ઉતાર્યો છે.
હા હા હા.
એમાં તમારી કેમ અંતે કેમ આ રીતના થયું તમારું ગઠબંધન રાજધાર?
હું પહેલેથી ક્લિયર જ હતો કે ગઠબંધન થાય કે નહીં થાય, પણ હું ચૂંટણી લડવાનો હતો એ નક્કી હતું. એટલે મારે કોઈ અપેક્ષા હતી નહીં કોંગ્રેસ મને ટેકો આપશે.
અને રાજ્યસભામાં આપે અહમદ પટેલને એક રાજ્યસભામાં મોકલ્યા, આપનો મત કિંમતી હતો અને તે સમયે અહમદ પટેલ પર એક તમારું એક અહેસાન હતું, તો એનો આ વખતે તમને કંઈક કોંગ્રેસનું સમર્થન ન મળ્યું એ બદલ આપની શું પ્રતિક્રિયા છે?
હા, અહમદભાઈને પૂછી લેજો ને, મને શું કરવા પૂછો? મેં તો મારું ઋણ અદા કરી દીધેલું.
આપ જંબુસર ઉપર આવ્યા છો તો પ્રચાર અર્થે, તો આપ સત્તામાં આવો તો જંબુસર માટે આપની પ્રાથમિકતા શું હશે?
અચ્છા, આ વખતે કયા મુદ્દા? કયા કયા મુદ્દાઓ હશે?
જે કંઈક આ મુદ્દાઓ છે, ભટકી ગયેલા મુદ્દાઓ, જે આ લોકોએ ભાજપે જે નથી કર્યું, શિક્ષણનું છે, બેરોજગારી છે, બાકી પાણીની સમસ્યા હલ કરવાના પ્રયાસ કરીશું.
સમગ્ર ભારતમાં વડાપ્રધાન રાષ્ટ્રવાદ ઉપર ચૂંટણી લડે છે અને જે અત્યારે મેનકા ગાંધીનું એક નિવેદન આવ્યું છે, મુસ્લિમ
એ કોઈ રાષ્ટ્રવાદી માણસ છે જ નથી, હું તમને કહું, રાષ્ટ્રદ્રોહી માણસ છે.
મેનકા ગાંધીનું એક
એટલા માટે આ દેશની દુર્દશા ખરાબ થઈ છે, બધા જ જાણે છે. પત્રકારો ખાલી એનો બચાવ કરે છે, આ મીડિયાવાળા બચાવ કરે છે, બાકી આ માણસ લાંબો સમય સુધી ભારત પર રાજ નહીં કરી શકે.
મેનકા ગાંધી.